BHAVNAGAR શહેરમાંથી માનવતાને પણ શરમાવે તેવી એક શરમજનક ઘટના સામે આવી છે. પાંચ વર્ષની બાળા સાથે દુષ્કર્મની ઘટના થવા પામી. પાંચ વર્ષની બાળા સાથે દુષ્કર્મ કરનાર આરોપી ઝડપાયો. BHAVNAGAR શહેરમાં માનવતાને શરમાવે તેવો બનાવ સામે આવ્યો છે. બળાત્કારના બનાવોમાં ભાગ્યે જ બને છે, તેવામાં એક નરાધમ દ્વારા માસૂમ નાની બાળકીને પીખી નાખવાનો બનાવ સામે આવતા BHAVNAGAR શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. શહેરમાં એક નરાધમ દ્વારા એક નાની બાળકીને માવો લાવી આપવાના બહાને ઘરમાં બોલાવી અને બળાત્કાર કર્યો હોવાનો બનાવ સામે આવતા ખળભળાટ મચી જવા પામી છે. ભોગ બનનારના દીકરીના માતાએ ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસ દ્વારા ખૂબ જ ઝડપથી કાર્યવાહી હાથ ધરી આ અક્ષમ્ય અપરાધ કરનારા હવસખોરને ઝડપી લઈ કાનૂની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનના રાણીકા જૂના કુંભારવાડાનો એક દુષ્કર્મનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદીએ તેઓની નાની દીકરી ઘરે એકલા હોય, આ કામના આરોપીએ એકલતાનો લાભ લઈ અને રૂપિયા દસ આપી અને માવો લઈને આવો એ રીતે તેઓને ઘરમાં બોલાવેલ અને બાદમાં દુષ્કર્મ કરેલ છે. આ કામે ફરિયાદી અને આરોપી ઉપર નીચે રહે છે અને કુટુંબિક સગા છે. આ કામે ભોગ બનનારના મેડિકલ કરવામાં આવેલા છે અને પીઆઈસી ડાભી તપાસ કરે છે અને આરોપીને તાત્કાલિક અસરથી અટક કરવામાં આવેલ છે.
બંધ કર.